નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરમાં વણથંભ્યા અકસ્માતના બનાવ. સુભાનપુરા વિસ્તારમાં ઇકો કાર ચાલકે બે બાઇક સવારોને અડફેટે લીધા. સાંજે છ વાગ્યાની આસપાસ ઇકો કાર ચાલક બે મોટરસાયકલ સવારને ટક્કર મારી ભાગી ગયો. ઇજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા અરુણાચલ જય અંબે મંદિર પાસે સાંજે છ વાગ્યાની આસપાસ એક ઇકો કાર ચાલકે બાઇક સવારને બે વ્યક્તિઓને અડફેટે લેતા તેઓ ઇજાગ્રસ્ત થયા હતા અને ત્યારે કાર ચાલક અકસ્માત સર્જી ભાગી છૂટ્યો હતો અને સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. છેલ્લા કેટલાક દિવસોથી ફોર વ્હીલર ચાલકો બેફામ બની કાર હંકારીને લોકોના જીવન જોખમમાં મૂકી રહ્યા છે, જેના કારણે લોકો હવે રાત્રે વાહન ચલાવતા ડર અનુભવી રહ્યા છે. ખાસ કરીને દ્વિચક્રી વાહનધારીઓ અને ગરમીમાં રાત્રે વોક માટે નીકળતા શહેરીજનોનો ડરી રહ્યા છે. અને શહેરના કારેલીબાગ વિસ્તારમાં રક્ષિત ચોરસિયા કાંડ, થોડા દિવસ પૂર્વે ખોડિયારનગર વિસ્તારમાં નશામાં ધૂત કાર ચાલકે વાહનોને અડફેટે લીધા, ત્યારબાદ ગોત્રીમાં નશામાં કાર ચાલકે એક કારને ટક્કર મારી ડિવાઈડર સાથે ભટકાઈને પલટી ખાઈ ગઈ હતી. આમ ઉપરાંત છાપરી ફોર વ્હીલર ચાલકો દ્વારા શહેરમાં જે રીતે લોકોના લોકો માટે યમરાજ બનીને આવ્યા છે, ત્યારે લોકોમાં ભયનું મોજું પ્રસરી ગયું છે. હવે સુભાનપુરા વિસ્તારમાં ઇકો કાર ચાલક અકસ્માત સર્જી ભાગી ગયો છે. શહેરમાં દરેક રોડ પર સીસીટીવી કેમેરા, પોલીસ અને ટ્રાફિક પોઈન્ટ્સ હોવા છતાં અકસ્માતોની વણઝાર વણથંભી બની છે, જે ખૂબ ચિંતાનો વિષય બની ગયો છે. સુભાનપુરા વિસ્તારમાં ઇકો ગાડી ચાલક ફૂલ સ્પીડમાં બે વ્યક્તિને ઉડાડી ભાગી ફરાર થઈ ગયો હતો, જે બે વ્યક્તિ બાઇક ઉપર તેઓને એકસો આઠ મારફતે હોસ્પિટલમાં ખસેડાયા. વડોદરા શહેરમાં સુભાનપુરા વિસ્તારમાં અરુણાચલ જય અંબે મંદિર પર પાસે ઇકો ગાડી ચાલક ફૂલ સ્પીડમાં બે વ્યક્તિને ઉડાડી ભાગી ફરાર થઈ ગયો હતો, જે બે વ્યક્તિ બાઇક ઉપર તેઓને એકસો આઠ મારફતે એસએસજી હોસ્પિટલમાં ખસેડાયા. વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા લગાવેલા સીસીટીવી કેમેરા માત્ર શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યા છે. ઓવરસ્પીડ ચલાવતા વાહન ચાલકો સામે કાર્યવાહી થશે તે જોવું રહ્યું.